શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે. ફરી એકવાર છાણી પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. છાણી ખાનગી પેટ્રોલ પંપ પાસે એક સ્કોર્પિયો ચાલક જે પૂરપાટ ઝડપે હોય અને તેણે એક બાઇક ચાલકને અડફેટે લીધો છે. આ સ્કોર્પિયો ચાલક ઘટના સ્થળ છોડી અને છાણી પોલીસ સ્ટેશન પહોંચી ગયા છે. સૌપ્રથમ તેઓ અ, અકસ્માત સર્જી અને પોલીસ સ્ટેશન પહોંચી ગયા હોય ત્યારે જે બાઇક ચાલક અડફેટે આવ્યો હતો તેને રાહદારી એટલે કે રસ્તે ચાલતા વ્યક્તિએ એકસો આઠની મદદ અપાવી અને તેને સારવાર માટે પહોંચાડ્યો છે. ત્યારબાદ આ જે બાઇક ચાલક છે તે પણ છાણી પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ફરિયાદી અને આજે રાહદારી એટલે કે આ બાઇક ચાલક બંને પોલીસ સ્ટેશન પહોંચી અને ફરિયાદ દાખવી છે.
મેડમ નહીં આવે યાર. મેડમ અમારા માટે આટલું કરે છે તો પછી અમે મેડમ
હા.
નથી માનતા યાર, કેમ સમજાવવા?
લઈ જઈએ, અમે ના પાડી શકીએ.